ઈદમાં રજા પરંતુ રામ જન્મોત્સવમાં કેમ રજા નહીં તે સૌથી મોટો સવાલ છે ખાનગી સ્કૂલ સામે પગલા લેવામાં શિક્ષણ વિભાગ અને ડીઈઓ લાચાર કે પછી કોઈ મજબૂરી તેવી વાલીઓમાં ચર્ચા શરૂ થઈ છે જેમાં આનંદ નિકેતન સ્કૂલ સતત વિવાદમાં રહે છે અગાઉ આરટીઈ પ્રવેશને લઈને સ્કૂલ વિવાદમાં આવી હતી સ્કૂલે આરટીઈ ના અનેક બાળકોના પ્રવેશ રદ કર્યા હતા અનેક વાલીઓ પાસેથી સ્કૂલ ડોનેશન લેતી હોવાની પણ ડીઓમાં રજૂઆત થઈ હતી એફઆરસી કરતાં વધુ ફી લેતી હોવાની પણ સ્કૂલ સામે ફરિયાદ થઈ છે